નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, આમ તો આપ જાણો છો કે જે કાશી વિશ્વનાથ મહાદેવ પાસે લગભગ ત્રણથી ચાર પેઢીથી માળી સમાજનો એક મોહલ્લો આવેલો છે અને આ માળી સમાજનો મોહલ્લો વર્ષોથી ત્યાં રહે છે. પરંતુ હવે જેમ જેમ વડોદરા સિટીનું ડેવલપમેન્ટ થાય છે એમ એમ બિલ્ડરોની નજર પડતી જાય છે એવી જમીનો પર જે જમીનોના ભાવ આજે કરોડો રૂપિયા છે અને એને સપોર્ટ કરવા માટે રાજકારણીઓ તો બેઠા જ છે. એવો જ એક કિસ્સો પ્રકાશિત થયો છે. આજ કાશી વિશ્વનાથ મંદિર પાસે આવેલી આ માળી મોહલ્લાની ચાલમાં વધારે નહીં, આ પચીસ પચાસ ઘરો જે આવેલા છે તેના રહીશોને અત્યારે એટલી ત્રાહિમામ આ બિલ્ડરો દ્વારા ગુજારવામાં આવે છે. રોડ રસ્તાના ઠેકાણા નથી, તેમના મકાનો તોડી પાડવામાં આવે છે અને ગરીબ લોકોનું કોઈ સાંભળતું નથી. વારંવાર આ લોકો ધરણા કરે છે, આંદોલન કરે છે. આખરે તેમની વારે કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ આવ્યા અને મહેન્દ્રસિંહ રાઠોડ આવે એટલે રાત્રે બિલ્ડરો દ્વારા ત્યાં ખોદકામ ચાલતું હતું, જેસીબી હતા, ત્યાં ડમ્પરો ઉભેલા હતા, બધી ભાગામ ભાગી જોવા મળી અને આ ગરીબ લોકો બહાર આવ્યા, પોતાની રજૂઆત કરી અને મહેન્દ્રસિંહ બાપુ એમની રજૂઆત સાંભળી અને મીડિયા સામે પોતાની પ્રતિક્રિયાઓ મૂકી. પણ વાત એ છે, હજુ પણ ગરીબનું કેમ સાંભળવામાં નથી આવતું? ગરીબોની જમીન, ગરીબોના ઘર કેમ લૂંટી લેવામાં આવે છે, તોડી પાડવામાં આવે છે, કેમ એમને ન્યાય નથી મળતો? તે એક મોટો વિષય છે. ટાઉન પ્લાનિંગ ઓફિસરોને મળવા જનાર આ માળી સમાજના આગેવાનોને ઓફિસરો મળતા નથી. કોર્પોરેશનની બહારથી જ કાઢી મૂકવામાં આવે છે, ગેટ પણ બંધ કરી દેવામાં આવે છે. સરકારી આ સરકારી કચેરીના ગેટ કેમ બંધ કરવામાં આવે છે, કોના કોના કહેવાથી બંધ કરવામાં આવે છે, તે પણ એક મોટો સવાલ છે. અને આ તમામ સવાલો હકબંધ છે, કારણ કે રાજકારણીઓ ખાલી ને ખાલી જૂઠા વાયદા કરે છે અને ગરીબોની સાથે છેતરપિંડી થાય છે. વાત એ છે કે અત્યારે ધારાસભ્યો હોય કે વોર્ડના કાઉન્સિલરો હોય, જો પોતાની જવાબદારી નિભાવે તો આ બધું જ શક્ય છે. પરંતુ અત્યારે બધા બિલ્ડરોને સમર્થન આપે છે, કારણ કે ત્યાંથી મલાઈ મળે છે અને ગરીબો આમ જ રસ્તે રઝળતા થઈ જાય છે. બીજા અહેવાલ સાથે જલ્દી મળીશું, ત્યાં સુધી મને મારા સાથીને રજા.